ગાઈઝ, આજે છે આપણે રક્ષાબંધન અને રક્ષાબંધનના દિવસે આપણે જરા ફોટોશૂટ ને આપણી બેન આવી છે, તો આપણે અહીંયા કને સેટ બનાવી રહ્યા છીએ. જુઓ, એમાં એવું થયું કે આનું જે નટ હતો એ તૂટી ગયો છે ને હું પણ જોઉં હજી રેડી થયો નથી પૂરે સુરું. આ જો ને આની નીચે મેં કાલે હજી લેગો પહેર્યો છે. ઉપર સેટ થઈ જાવ, સેટઅપ બેટઅપ બનાવેલું. તમે આગળનો બ્લોગ જુઓ. આપણે અહીંયા સેટઅપ ગોઠવવાનો, હું તમને રૂકો આપણે સેટઅપ બતાવું. તમારો ભાઈ કેવું સેટઅપ તૈયાર કરે છે. હું આમાં કેનો નટ રાખી રહ્યો છું, પણ આપણો જે નટ નીકળી ગયો હતો ને એ લાગતો જ નથી. લાગે છે આજે એક્સ્ટ્રાનો આપ્યો છે ને એ ખોલવો જ પડશે હવે, એની સિવાય કામ નહીં થાય આપણું. જો થઈ જાય તો મારું સચવાઈ જાય ને તમારું સચવાઈ જાય, નહીં થાય તો એ જ ખોલવું પડશે. થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. લાઇટવાળાનો બહુ કંટાળો આવે મને. એક સાઈડ વર્ક છે ને એક સાઈડ શૂટ પણ કરવું પડે, એટલે આપણું વર્ક જોઈએ, એટલે આપણું વર્ક તો આપણે ડેલી ચાલુ જ રાખશું. જો છે ને ઢીલું થાય તો ફિટ ન થાય, ફિટ થાય ઢીલું ન થાય, કરવું શું હવે? ખુલ જા સિમ સિમ ખુલ ગયા. આપણે આને બહુ ફિટ નહીં કરીએ કારણ કે બહુ ફિટ કરશું ને તો જે છે એ પણ જશે. ઝુડિયા, અરે ઝુડિયા, ઝુડિયા નહીં સ્ટુડિયા. रात में कोई बताए वैसे चांद महल रात को ऐसे क्यों न याद तेरे लिए क्या बताऊं तुझको मैं સ્ટેન્ડ લગાયા હે. સો ગાઈઝ, આપણે સ્ટેન્ડ તો લગાવી નાખ્યું, પણ એની ઉપર હજી લાઇટ લગાવવાની બાકી છે. હવે આપણે આની અંદર જલ્દી જલ્દી અહીંયા માથે લાઇટ બેસાડી દઈએ, પછી આ જરા કચાર પણ બરોબર કરવો પડશે. કોઈ બી ઘરના કામ નથી કરતો, પણ આજે મારું મૂડ હે ને એટલે હું કામ કરું છું, નકર આ એટલું કામ તો કોઈ દી નથી કરતો. મારો ભાઈ આ રિંગ લાઇટ અને આ લઈ આવ્યો છે, આપણે શું કહેવાય, સેલ્ફી સ્ટિક. ચાલો હવે એ પણ ખોલી નાખી, એ લગાવી દઈએ. પછી મમ્મીને કહીએ અહીંયાનો જરા કચાર બરોબર કરું તો આમ ફોટો ક્લિક બરોબર આવે, સરસ આવે. જુઓ આગળનો વ્લોગ.
તમારો ભાઈ લઈ આવ્યો છે આપણે સેલ્ફી સ્ટિક. સેલ્ફી સ્ટિકને ખોલીને આપણે લગાવવાની છે અહીંયા, કારણ કે સેલ્ફી સ્ટિક લગાવશું આપણે તે જ અહીંયા ફોન રહેશે. એમ તો રિંગ લાઇટનું છે, પણ રિંગ લાઇટનું થોડીક શું મીડિયમ આવી જાય છે ને, એટલા માટે હું યુઝ નથી કરતો. એનાથી પછી છે ને ફોન પડી જવાની બીક રહે આપણને, એટલે એવો અખતરો કરાય જ નહીં. એમ તો આ મસ્ત જ છે આપણે સેલ્ફી સ્ટિક, જો લાઇટ બાઇટ આપેલી છે. કેટલો ટાઈમથી હું વિચારતો હતો કે મારી લાઇટ ને એનું બધું મારું વર્ક ચાલુ કરીશ ત્યારે એવું કરીશ, આપણે સ્ટાર્ટ કરીશ કે આની લેવાય કે ન લેવાય એવું બધું. ને કેટલો ટાઈમથી એમને બંધ પડી હતું, તો આજે ટાઈમ મળ્યો આપણને તો આપણે બ્લોગ શૂટ કરી નાખીએ અહીંયા કને ને રિંગ લાઇટ લગાવી દઈએ. એમ તો હું કોઈ દી આમ એટલું બધું કામ તો ન કરું, કામ તો ન કરું ને આમ રિંગ લાઇટ બિંગ લાઇટ એટલું બધું કામ નથી થતું. પણ આજે મૂળ આપણું મૂળના હિસાબે આધાર છે. જો જાણે ગાંધીજીએ કીધું હતું કે તમે કાંઈક સારું કામ કરો ને તમારે આગળ બે બે જણાને કહેવાનું, હું કોઈને ન કહું, કારણ કે સારું કામ કર્યું આગળ બેને કહે ને આગળ બેને કહે, ઊંધા ચડામણી શીખામણી કરે, એ કરતાં આપણે આપણું કામ જ કરાય. ગાંધીજીને કહે તમે ખોટા હતા, હું એક જ સાચો છું. ચલો લાગી ગઈ લાઈટ, હવે આપણે નાખી દઈએ અહીંયા કને રિંગ લાઇટ. કેટલો ટાઈમ પછી આ બધું ખોલ્યું, જો બધું એમ મારું આમ શણગારેલું જ પડ્યું. હું કોઈ દી આમ એટલા બધા બ્લોગ શૂટ એવું નથી કરતો. આ ring light ring light ring light ring light, ઇસકો આને ક્યાં લગાવવાની ખબર? આને લગાવવાની છે આપણે અહીંયા કને. એટલે અહીંયા કનેથી જો આમ લાઇટનો પ્રકાશ એ પડે ને અહીંયા કને ફોન રાખો ને તો ફોટા ક્લિક થાય. માઇન્ડ વાપરવાનું છે. મારા ઘરની હામું રહેતી મને હાય હેલો કહેતી, મારા હોમા ઘરવાળી. થઈ ગયું બધું કમ્પ્લીટ. આ રિંગ લાઇટના પાર્ટ છે, આમ કાંઈક આમ ફેરવી હોય, આમ લાઈટ કરવી હોય તો પણ હું આ લગાવતો નથી, કારણ કે આ લગાવવાથી શું થાય ખબર? આ લગાવું ને એટલે આ છે ને પ્લાસ્ટિકની છે, મારી ઘરે છે ને એને ડાયરેક્ટ આખી નમી જાય એરી, ફોન પડી જવાનો ને એમ જામ રિસ્ક હોય, હું લગાવતો જ નથી. તો આ છે એમ તો લાઇટ આમ નીચે ઊંચી કરવી હોય તો હું લગાવતો નથી, આજે લગાવી. ચાલો ફરીથી ટ્રાય કરી. તમારા રિસ્કમાં હું ટ્રાય કરું તો ભાઈ. આનીમાંથી શું ડબલ ડબલ મહેનત કરાવે યાર, તમે કહો તો ખરા, એવું ન કરાય યાર. રાત મેં કોઈ બતાવે કે હસી તાજમહલ. ગીત કેવું હોય મને નથી ખબર, હું તો ગાવરો એમનો. મારા લિરિક્સ દઈશ ને તમે લિરિક્સ મારા રોજ સાંભળવા આવશો. આપું એક લિરિક્સ આપું? રૂકો આપું. બેકરાર કરકે હમેં यूं न जाइए, આપકો હમારી કસમ ન ચાહીએ. બસ એટલું જ આવડે, આગળ શું કહેવાનું?
कहां से आते हैं ये? इनके पास ना रहने को घर है।
<laughs> આમાં કેવું, હું મારા લિરિક્સ સાંભળવા રોજ આવશો. લાઇટ લાગી ગઈ. લાઇટનો આમ રાખી શકું છું, આમ રાખી શકું છું, આમ રાખી શકું છું, કે પછી આને હું આમ રાખી શકું છું. બધી સાઈડથી ટ્રાય રાખી દઉં. આપણે લાઇટને આમ રાખવાની, કારણ કે આપણે જોશે જ આ બાજુ લાઇટ. ડન. જો લાઇટ આપણે આવી રીતના લાઇટ આપણે આવી રીતના લગાવી દીધી. આપણું કામ છે અહીંયા પૂરું. હવે હું રેડી થઈ જાઉં એવું માનો છો તમે તો રેડી થવા દો મને. તમને મારો ડોંગલો બતાવું. ડાન ડાન ડાન. પૂરો મિની વ્લોગ જોવો, મિની વ્લોગ ને વ્લોગ જોવો. <laughs> મારા ભાઈ લઈ આવ્યો છે બોર્ડ. બોર્ડનો વાયર જો ખોલી નાખ્યો ને તમને બતાવત. આપણે આનું કનેક્શન દેવું પડશે ને લાઇટ માટેનું. બોર્ડને મૂકી અહીંયા કનેક્શન દેવી ટીવીમાં, કનેક્શન દેવી અહીં.
કનેક્શન મળી ગયું છે. હા, લાલ લાઈટ થઈ ગઈ, લાલ લાઈટ થઈ ગઈ. જો મારી લાઈટ હોય કેટલી મેલી છે, જો બહુ ડસ્ટ લાગી ગઈ. મમ્મીને કંઈ સાફ કરાવી નાખશે. ચાર્જિંગનો પ્લગ એ લગાવવો પડશે ત્યારે લાગશે બધું. આ લગાવી નાખ્યું એ બધું આપણે હવે એમ તો આમ વ્લોગ શૂટ કરવું હતું તો મારા ફ્રેન્ડ્સ આવે, મને આમ લાઇટ ને બાઇટ ને બધું આમ હેલ્પ કરે. એમ તો હેલ્પ તો બધું કામ તો એ જ કરતા હોય કે શું કે લાઇટો લગાવે, રિંગ લાઇટ લગાવે, સેટઅપ એ જ બનાવે. મારા હતા લગી જ્યાં જેટલા વ્લોગ બન્યા ને એટલું. પણ શું કહેવાય કે આજે કોઈ નથી, આજે એકલા એકલા એક ભાઈ છે, પણ ભાઈ ક્યાંક મોબાઈલ લેવા ગયો હોય રક્ષાબંધનના દિવસે. મને લાગ્યું એ એની બેનને ગિફ્ટ દેવાનું માંગતો હશે, પણ એ એની પોતાની જ માટે મોબાઈલ લેવા ગયો હોય. તો ચાલો આપણે હવે અહીંયા હજી સેટઅપ જો મમ્મી કંઈક કરે છે, બરોબર થઈ જાય એટલે આપણે હવે આગળનો વ્લોગ ચાલુ કરીએ. ત્યાં સુધી તમે જુઓ. ફાઇનલી જુઓ તમે, મારા મમ્મી આવો કંઈક સેટઅપ કરી નાખ્યું હોય, દેખાય નહીં એટલે કે મસ્ત આમ રેડીમેડ કરી નાખ્યું એ બધું. ને ચાલો આગળનો બ્લોગ જુઓ તમે. હવે આપણે હું પર રેડી થઈ જાઉં ત્યાં લગી તમે બેસો. ઓકે ગાઈસ, તો ફાઇનલી આપણો તમારો ભાઈ આયા હમણાં અત્યારે ફોટોશૂટ કરતા તો દાદાનું બેનનું બધાયનું. સો હવે તમારા ભાઈ કુર્તો ચેન્જ કરી નાખ્યો હોય, કારણ કે બધા કે ઓલો કુર્તો નથી સારો લાગતો, ઘઘો લાગે છે મારા ઘરવાળા તો ઓહો હો. જો આપણે આ સેટઅપમાં હવે અહીંયા કને આપણે રાખડી બંધાવી લઈએ, પછી આપણે આગળનો વ્લોગ શૂટ કરીએ. હજી મારા થોડા કઝિન્સ આવી રહ્યા છે, તો ત્યારે તેનો આગળનો વ્લોગ જોવો તમે. તમારો ભાઈ કેવો લાગે છે કમેન્ટ કરી નાખજો જરાક. સો ચાલો હવે આપણે પાછા આગળનો બ્લોગ તમે જોઈ નાખો. દેખ શકતે હો આપ, આનું નામ છે કૃષ્ણ. એ યુટ્યુબર છે, પણ એ મારથી થોડોક આગળના લેવલમાં છે, બહુ આગળ. કેટલા સબસ્ક્રાઈબર છે તારા? છવ્વીસ છવ્વીસ સબસ્ક્રાઈબર છે. એની કરતા મારી જૂની આઈડી હતી ને એની અંદર મારા કેટલા ચોસઠ કે પાંસઠ સબસ્ક્રાઈબર હતા, ને જે હમણાંની આઈડી છે ને એમાં તો હજી નવ કે દસ જ થયા છે. જલ્દી જલ્દી જાઓ, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો.
ઓકે ગાઈસ, તો ફાઇનલી હવે આપણું પેલો ટાઈમથી આપણે વ્લોગ શૂટ કરતા હતા અને આપણે રાખડી બાકડી બંધાવી. તમે રાખડી જોઈ કે નહીં? આપણે ઉભા રહો, તમને રાખડી બતાવું. ભાઈ, રાખડી બાંધી લીધી છે. ભાઈના, બેનના, બધા એના ફોટોશૂટ થઈ ગયા છે અને હવે અહીંયા કને આપણે પણ હવે રાખી દઈએ, કારણ કે હવે આપણે થાક્યા છીએ. ખાઈ પીને હુઈ જઈએ. ત્રણ વાગી ગયા. કેટલા? અઢી વાગેલા, ત્રણ હવે વાગશે. ચાલો, પાછા આપણે ન્યૂ બ્લોગની અંદર મળીશું. ત્યાં સુધી સૌ લોકોને રાધે રાધે.